પારિયા ભરાવા મીંડા વરવેરવી. જીરું જોઈ લ્યો, જમજમાટી બોલાવે હે ને. આ જીરું જો ઝોલા ખાય છે, બાકી દેણું કરીને વાયું હોય ઝાટકીને જીરું ખેતરમાં 4-5 ખેતર વાઈ દીધા છે. જો હાલો મિત્રો, જય માતાજીને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો કાલે આપણે જીરામાં પાંચમું પાણી ચાલુ કર્યું હતું અને સાંજે 6 વાગ્યા લગન વાર્યું હતું. પછી અંધારું થઈ ગયું એટલે આપણે પાણી બંધ કરી નાખ્યું હતું. પછી જગ્યાએ વિસાય અને મેં અને અત્યારે આવી ગયા છે અને વાગ્યા છે 8:30 અને જો પાવરે આવી ગયો છે, આપણે પાણી ચાલુ કરવાનું છે તો કરી નાખી ડેટકો ચાલુ. એક જ ડેટકો ચાલુ કરવાનું છે. હાલો ડેટકો ચાલુ થઈ ગયો છે અને તમને ખાંડ બતાવી દઉં. તો ખાંડ હવે જો ખાલી થતી જાય, બાકી હવે એકાદ બે પાણી પી જાય તો સારું કહેવાય. આમ તો બધી ખાલી થઈ ગઈ છે હાવ. તો હાલો જઈએ હવે આપણે પાણી. તો બ્લોગ તમે જોતા રહીજો ને મજા આવશે. પાણી થઈ ગયું જો ચાલુ વાલે. અહીં આપણે ડેટકાનું પાણી થઈ ગયું ચાલુ. અને કાલ જો આપણે પાંચમું પાણી પી દીધું છે. એ જીરું તમને બતાવું તો આ પ્રમાણેનું જીરું થઈ ગયું છે. અને જો આ રહ્યું જીરું આપણું જમાવટી. હજી રોગ બોગ ન આવે તો ભાઈ જામું પડી જવાનું છે. હુકી જાય પડવું એટલે આપણે દવાનું રાઉન્ડ મારી દઈશું એક. પાણી સડી ગયું હતા એમાં જો જીરાને. અને હાલો હવે જઈએ આપણે નાખે. બે ભાગ પાયા હતા અને વિસાઈ પાણી ચાલુ કરી નાખવા અહીંયા ઉપર. તો કાલે આપણે પાણી સાંજે 4 વાગે ચાલુ કર્યું હતું. એ તો પાછળના 3 ભાગ પાયા એ રહ્યા, એ આપણે ચોથું પાણી પાયું ત્યારે નીંદેલા હતા. અને જો અત્યારે મેં પાણી વારવાનું ચાલુ કરી નાખ્યું છે, એમાં નીંદેલા નહોતા. આપણે ચોથું પાણી પી અને પછી નીંદાતા. એટલે જો એમાં આ પ્રમાણેનું છે. આ બધા જો આ નિંદામણને લીધે છે. અને એમાં જો ખડ કેટલું છે તમે અંદાજો આના ઉપરથી લગાવી શકો. આ જો ઢગા પીડાય પારી અને પારી, એટલે અતિ પ્રમાણમાં છે ને આમાં નિંદામણ હતું. જો બધી પારી એટલા ખડના ઢગા પીડા જો, એટલે ફૂલ નિંદામણ હતું. અને જીરું તેમાં થોડુંક પાછું આવું આ ટાઈપનું છે જો, એના કરતાં થોડુંક પાછળ છે આ પ્રમાણેનું જો.
બે દીહીન વરસાદ આવે એવું વાતાવરણ થાય છે. કાલે વાદળછાયું હતું ને આજ ફૂલ બફારો છે. અને આ જીરું જો ઝોલા ખાય છે, બાકી દેણું કરીને વાયું હોય ઝાટકીને જીરું ખેતરમાં. ચાર પાંચ ખેતર વાવી દીધા છે. જો વરસાદ આવ્યો ને તો તો પત્તર ખાંડી જવાની છે. જો પાટલું કઈ તૂટી ગયા છે બધા, શું કરું? બાકી જીરું તો જમાવટનું છે, હજી કાંઈ વાંધો છે નહીં. પણ હવે આ વરસાદની આગાહી છે કે છે બધાય, ન આવે સારું છે. આપણે જો પાણી ચાલુ છે અત્યારે. તો તડકો અતિ તપે છે, ફૂલ બફારો છે. કાલે આવું જ વાતાવરણ હતું, વરસાદ ન આવે તો સારું. અને હવે પાણી પાવા આવ્યા છે જીરામાં પાંચમું. અને તડકો તો ધગધખારા નખવી દેવો છે, બફારો હતી, ગરમી કેમ ઉનાળાનો હોય. અને જો આ જીરું કેવું ચમકાય છે તડકાને લીધે, પાટલા ભરી ગયા જીરાના હાથે. જો વિસાને જાજુ રહ્યું નહીં હોય, આપણે હે જો 4 5 7 જેવું હે, પછી કરી નાખી પાણી બંધ. તો કાલે આપણે જ્યાં પાંચમું પાણી ચાલુ કર્યું હતું, જીરું બતાવવા કેવો કલર પકડી લીધો. જો અહીંયા ખાલી એક જ દિવસ અંદર જો પાંચ પાણી પાયા છે અને આ કેટલું જીરું આમ મસ્ત થઈ ગયું, ખાતરનો રંગ લાગ્યો. બાકી પારિયા ભરાવા મીંડા વરવેરવી. તો મેં તો મારો ભાગ પી દીધો છે, હું પાણી વાળતો હતો એ જીરામાં, એટલે ખેતરમાં આપણે પાણી પૂરું આજ પી જાય છે. અને જો થોડુંક રહી ગયું એક જ આટડી જેવું, એ તો અહીંયા પણ વીસો છે એ પાય છે, અહીંયા પાણી વારે છે. અને આખું ખેતરમાં આપણે પાંચમું પાણી પી ગયું, એટલે હવે આ પડું રહ્યું સુકાય છે. પછી આપણે આમાં દવા છાંટી દઈશું, બીજો રાઉન્ડ મારી દઈશું. અને જીરું જોઈ લ્યું, જમજમાટી બોલાવે છે ને. અને આના પાછળ છે આ ઢોરો દેખાય, એના પાછળ આપણી ખાયણ છે, તો એમાં એને આપણે મીઠું પાણી આદિ લગન પી. હવે કેટલા પાણી આવે કંઈ નક્કી નહીં, લગભગ બે એક પાણી આવી જાય છે. તો હાલો જઈએ હવે આપણે બીજા ખેતર મેળીવાળા. તો હું આવી ગયો જો મેળીવાળા ખેતર, અને આપણે એક દેડકાન પાણી આ પડા અંદર વારવાનું છે આમાં. તો તમે બ્લોગ જોતા રહી ગયો. અને આમાં પાણી ચાલુ કરવાનું છે, તો આમાં થોડાક દાડીએ નીંદે, નીંદવાનું બાકી છે. તો ચાલો જઈએ આપણે ઢાંકે. આ જો ડેડકો થઈ ગયો ચાલુ, પાંચમો ફટું બોલાવે ને.
અને અહીંયા પણ બધા જો હજી નીંદે અને આપણે ખાતર નાખીને પાણી ચાલુ કરી દઈએ. તો આપણે જો આ પડામાં કરી નાખ્યું પાણી ચાલુ અને સવારે જે પાણી વાર્યું હતું એ હતું એડાવાળા શેઢે અંદરના ભાગમાં ને એ કાંઈક 40 દિવસનું જીરું થયું હતું. અને આ ખેતરે જો આખું અલગ છે. આ જો હે આ મેડીવાળું મકાન અને એનકા થોડુંક નિંદામણ કરવાનું બાકી છે. તો અહીંયા પણ જો આ બધા દાડી આવ્યા છે એ નીંદે છે અને આમાં આપણે કરી દીધું છે પાણી ચાલુ. અને આની અંદર જો કંઈક આ પ્રમાણેનું જીરું છે. આ પ્રમાણેનું જીરું છે જો આ ખેતરમાં. બાકી પાટલા તામાય પીરા જ્યાં કશે નાનું જીરું એવું ના કરતા. અને આગળ આ બધું પાઈ દીધું, બે હાજડી પાઈ દીધી અમે. પાવર રે તા લગ્ન આપણે આમાં જ પાણી વારવાનું હોય. અને હારે હારે જો આપણે ખાતરી નાખતા જઈએ. આમાં નાખેલું છે જો આ રહ્યું જીરું, બાકી મજબૂત થયું. દાડિયા જીરું નીંદવા આવે કે ગમે એ કામે આવે ને દાડિયા એટલે ફાયદો શું થાય ખબર હે? તો જો ચા આવી જાય આપણી. અને આ જો અડારી કે કપલી ભાગમાં નથી આવી એટલે આપણને વ્હાઈટ કામ ચા આપ્યો હોય. અને જો અહીંયા પાણી ચાલુ છે અને ચા આપણા વ્હાઈટ કામમાં તો પી લે, બીજું શું થાય? અડારી ન હોય તો એવું હોય, ચામાં થોડો ફેર પડે. આમ અડારી હોય તો મજા આવે, પણ વ્હાઈટ કામ આવ્યો છે, અડારી ભાગમાં ના આવી દાડી જાજા એટલે તો હવે પી લઈ ચા. તો પાવર વહી ગયો છે અને વાગ્યા છે 6. તો આપણે જો આ હુંરો ભાગ પાઈ દીધો, અત્યારે થયું ને ત્યાં અહીંથી ચાલુ કર્યું હતું તે છેક હમણાં અહીંયા બાવરો દેખે ને ત્યાં લગન, એટલે આ ભાગ પી ગયો અને પાવરે વહી ગયો છે. તો આ જીરાનું આપણે ફૂલ વ્લોગ કાલ બનાવવાના છે. અને વ્લોગ તમે છેલ્લે સુધી જોયો એ બદલ તમારો આભાર અને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ.